નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ દ્વારકેશકુંજ સોસાયટીમાં છેલ્લા બે માસથી ગંદા પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત થતા પાલિકા મસ્ત કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેની અનેકો રજૂઆતો છતાં પાલિકા તંત્ર દ્વારા સમસ્યા અંગે આંખ આડા કાન. એક તરફ છેલ્લા સત્યાવીસ વર્ષોથી કથ્થુ શાસનમાં વિકાસની મોટી મોટી વાતો કરતી જનતાને ઊંધા ચશ્મા પહેરાવવામાં આવી રહ્યા છે, જ્યારે બીજી તરફ હકીકત એ છે કે શહેરની વેરો ભરતી જનતાને પીવાના શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી, ડ્રેનેજની સારા અને રખડતા પશુમુક્ત રોડ રસ્તાઓ, સ્વચ્છતા અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. ખુદ મુખ્યમંત્રી અને પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે પણ વડોદરાના નેતાઓ તથા તંત્ર પર ટકોર કરવી પડી હતી કે અમદાવાદ અને સુરતના વિકાસની તુલનાએ વડોદરા પાછળ છે, છતાં જાડી ચામડીના પાલિકાના સત્તાધીશોને લાજ શરમ જેવું કંઈ જણાતું નથી. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં આવેલ ડોંગરેજી મહારાજ સ્કૂલ બાજુમાં આવેલ દ્વારકેશકુંજ સોસાયટીના છેલ્લા બે માસથી પીવાનું કાળું અને ગંદુ પાણી આવે છે, સાથે ડ્રેનેજના દુર્ગંધયુક્ત પાણીથી અહીં લોકો ત્રાહિમામ પોકારે છે. સોસાયટીમાં લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. આ સમસ્યાનો અંગે સ્થાનિક સત્તાધીશો, પક્ષના ચૂંટાયેલા કાઉન્સિલરો તથા વોર્ડ કચેરી અને પાલિકા કચેરી ખાતે રજૂઆતો કરવા છતાં અત્યાર સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. એક તરફ પાલિકાના મેયર, દંડક, સ્થાયી સમિતિના ચેરમેન, ધારાસભ્યો રોજબરોજ વિવિધ કામોના નિરીક્ષણ કરતા નીકળીને ફોટો પડાને વાહવાહી લૂંટી રહ્યા છે અને વેરો ભરતી જનતાની સમસ્યા સાથે જાણે તેઓને કંઈ લાગતું વળગતું ન હોય તેમ પાલિકા કચેરી નજીકના વોર્ડની સમસ્યાનું નિરાકરણ લાવ્યા નથી. કોંગ્રેસના સ્થાનિક મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુભાઈ સુર્વે અત્રે દોડી આવ્યા હતા અને વહેલી તકે સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે રજૂઆત કરી હતી અને સાથે તેમણે આક્ષેપો કર્યા હતા કે આ સમસ્યા મુદ્દે તેમણે વારંવાર સભામાં પણ રજૂઆત કરી છતાં સત્તાધારી પક્ષના તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે ઘેર ઘેર લોકો બીમાર થઈ રહ્યા છે, જેથી વહેલી તકે અહીં કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા વિસ્તારમાં વોર્ડ નંબર તેરમાં દ્વારકેશકુંજ સોસાયટી, ડોંગરે મહારાજ સ્કૂલની બાજુમાં છેલ્લા બે મહિનાથી ગંદુ કારુનું ગટરનું પાણી આવે છે અને એની રજૂઆતો અમારા વિસ્તારની બહેનોએ વારંવાર વોર્ડ ઓફિસમાં કરી છે. તમે આપણે જઈથી અંદર ઘૂસ્યા તઈ તમે જોઈ શકો ડ્રેનેજ ઉભરાય છે. છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ ઉભરાતી હોય, આગળની તમામ ડ્રેનેજો ફૂલ છે, છલોછલ ભરેલી હોય અને બે બે મહિનાથી રજૂઆત કરે ને કોઈ જાતની કામગીરી કરવા કોઈ અધિકારી, કોઈ કોઈ એમનો સુપરવાઇઝર કોઈ આવતું નથી. અને તમે જોઈ શકો કારું ને ગંદુ પાણી બે બે મહિનાથી લોકો પીતા હોય અને તમે જોઈ શકો કે કેટલા લોકો ઘર ઘરમાં બીમાર પડી ગયા છે. આ કાકાને છેલ્લા દસ દિવસથી દવાખાનામાં એડમિટ કર્યા હતા, દસથી પંદર બોટલો ચડાવે છે. એવા ઘરોમાં અમુક દરેક ઘરોમાં એક એક વ્યક્તિ બીમાર છે અને વારંવાર રજૂઆત કરવા છતાં આટલો મોટો ગંભીર પ્રશ્ન હોય, ગંદુનો કારું પાણી આવતું હોય ને આવી કામગીરી તો વહેલી તકે કરવાની હોય. વડોદરા શહેરમાં તમે જોઈ શકો લોકોને ઠેર ઠેર જગ્યાએ બીમાર બીમારી થતી હોય છે ને જ્યારે આવું ગંદુ પાણી આવતું હોય તો એની કામગીરી વહેલી તકે કરવી જોઈએ. સત્તાધારી પક્ષના જે અધિકારી છે એમની જવાબદારી સમજીને આવું કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
સમસ્યા છે?
આ દ્વારકેશ સોસાયટી છે. કેટલા છેલ્લા દિવસોથી છે ને ખૂબ ગંદુ પાણી આવે. અમારા લોકોને પાણી પીવાની એટલી બધી તકલીફ પડે. ઘેર ઘેરે લોકો માંદગી માંદગીથી પીડાય છે. નાના બાળકો બી માંદગીથી પીડાય છે, એટલે અમારે બહારથી પાણી મંગાવવું પડે.
કેટલા સમયથી સમસ્યા છે?
આ બે ત્રણ મહિનાથી સમસ્યા છે.